નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના હરણી લેક ઝોનના બોટકાંડના પીડિતોને હજુ સુધી ન્યાય મળ્યો નથી, ત્યારે બોટકાંડના પીડિતો સાથે કોંગ્રેસે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વડોદરાના હરણી લેક ઝોનના બોટકાંડના પીડિતોને હજી સુધી ન્યાય નહીં મળતા કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા કોંગ્રેસ ઓફિસ ખાતે વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે બોટકાંડના પીડિતો અને કોંગ્રેસના કાર્યકર્તાઓ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા. બોટકાંડના પીડિતોએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
એ સાહેબ, અત્યારે તો અમે એક મહિનો થવા એક મહિનો થવા આવ્યો. અમે કમિશનરશ્રીને આ અરજી આપેલી એફઆઈઆર માટે કે ભાઈ, જે કોર્પોરેશનમાં જે કૌભાંડ થયા છે અને જેના પાપે અમારા છોકરાઓ ગયા છે. આજે છોકરાઓ ગયા એમાંથી કોઈ છોકરાને વકીલ બનવું હતું, કોઈને દેશ માટે કંઈક કરવું હતું, તો એ સમગ્ર દેશનું નુકસાન છે. એ ખાલી અમારા ઘરનું નુકસાન નહીં, અમારું તો ઘર સૂનું થઈ ગયું છે. હવે કહેવાની વાત એ છે કે જે લોકો આ રિપોર્ટ તૈયાર કરી રહ્યા છે, શું એ લોકોના ઘરે કોઈ છોકરાઓ નહીં? એ એમની વાઈફને શું આંખોમાં લઈને વાત કરી શકતા હશે કે ભાઈ, કોઈ બાર માવને મેં ગોદ સૂની કરી દીધી, છતાંય મેં આરોપીઓને બચાવવાનું કામ કરું છું? તો શું એ અધિકારીઓના પેટે ઓલાદ નથી? અમારી માંગણી એ છે કે જે અધિકારીએ આ તપાસ કરી છે, જે કોર્ટે ના પાડી છે, એ અધિકારી ઉપર પણ એફઆઈઆર ફાટવી જોઈએ અને કરપ્શનનું જે ચાર્જ કમિશનર ઉપર અને જે કોર્પોરેશન અધિકારીઓ ઉપર છે એ ચાર્જ એમના ઉપર પણ લગાવવામાં આવે. અને અમારું માનવું એ છે કે ફક્ત આ કરપ્શન નહીં, આ દેશદ્રોહ કહેવાય. એટલે દેશદ્રોહીની કલમો કોર્પોરેશનના જે તે અધિકારીઓ હોય કે કોર્પોરેશનના હોય કે પછી ગમે તે હોય એક્સ વાય ઝેડ, એમના ઉપર દેશદ્રોહીની કલમ લાગવી જોઈએ.
કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી, કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના કોંગ્રેસના કાર્યકર્તાઓએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી પીડિતોને ન્યાય આપવા રજૂઆત કરી હતી. તે ઉપરાંત કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાજપના કાર્યકર્તાઓએ કરેલા વિરોધને લઈને ભાજપના કાર્યકર્તાઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની માંગ કરી હતી.
હરણી બોટકાંડના નિર્દોષ બાળકોના પરિવારને ન્યાય નથી મળ્યો. હાઈકોર્ટમાં મેટર જે ચાલી રહી છે એ ચાલી રહી છે, પરંતુ જે પેરેન્ટ્સ છે એમની રજૂઆત એ છે કે જે આ કોટિયા પ્રોજેક્ટ છે એ લોકોએ જ્યારે કોર્પોરેશનમાં એમને કોન્ટ્રાક્ટ મળ્યો ત્યારે પૂર્વ આયોજિત આખું ષડયંત્રના ભાગરૂપે આ કાવતરું રચવામાં આવ્યું. બનાવટી દસ્તાવેજો બનાવવામાં આવ્યા. તો આ બનાવટી દસ્તાવેજો કોને બનાવ્યા? એની પર સહી જે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર, જે તે સમયના જે મેયર, જે અધિકારીઓ, જેની જેની સહી હતી, જેને કોન્ટ્રાક્ટ આપ્યો. કારણ કે આ ભાઈને જે કંપનીનું અસ્તિત્વ જ નથી અને એને વર્ષ પહેલાં જેને કહી દીધું ને લેટર પેડ પર બની ગયા. એટલે તમે વિચાર કરો, અને એક બે વર્ષ પાંચ વર્ષ માટે નહીં, ત્રીસ ત્રીસ વર્ષ માટે કોન્ટ્રાક્ટ આપવાની વાત, તો તમારો સરકારી જમાઈ છે.
અને જે વ્યક્તિએ આવા વડોદરામાં આવા બનાવ બન્યા છે, નિર્દોષ બાળકોનો જીવ લીધો, તો કેમ આ લોકોને છાવવામાં કોર્પોરેશન પગલાં નથી લેતું? કોંગ્રેસ પક્ષ રજૂઆત કરીને થાકી ગયું, કોર્પોરેશન નથી કર્યું. પોલીસ કમિશનર સાહેબ પાસે અમને આશા છે એટલે આવ્યા છે. બીજી રજૂઆત અમારી એ છે કે વડોદરાના કોંગ્રેસ કાર્યાલય પર બે દિવસ પહેલા બીજેપીના કેટલાક આંગળીના વેડાએ ઘણા એટલા કોર્પોરેટરો અને કેટલાક એમના આગેવાનો ત્યાં આવીને જે હલ્લાબોલને જે નાટક કરવા નાટક કર્યું, તો આ સુધી પોલીસે એમની સામે ફરિયાદ નોંધી નથી. અમે કોંગ્રેસ પાર્ટી જ્યારે આંદોલન કરવા જઈએ કે વિરોધ કરવા જઈએ તો આગલા રાત્રે પોલીસ પકડી જાય, ક્રાઇમ બ્રાન્ચવાળા આવે, પોલીસવાળા આવે, મારા ઘરેથી મને ઉઠાઈ જાય, જાણે અમે ગુનેગાર હોઈએ. અને બીજેપીના નેતાઓ આટલા મોટા ટોળામાં આવ્યા, એક એક કલાક રોડ પર ઊભા રહ્યા, તો બીજેપીના નેતાઓની સામે કોઈ પોલીસ ફરિયાદ નહીં. તો આ બેવડી નીતિ છે. જોઈન્ટ સીપી જાતે ત્યાં આવ્યા હતા, અમે ફોન કરીને બોલાયા હતા અને એમને અમે કીધું હતું કે આ લોકો જે મીડિયામાં દેખાય છે એમની સામે તમે કેસ કરો, પણ કેસ થયા નથી. એટલે કોંગ્રેસના નેતાઓ પર કેસ કરવાના અને બીજેપીના નેતાઓ પર કેસ નહીં કરવાના, આ બેવડી નીતિ નહીં ચાલે, એ માટે અમે રજૂઆત કરવા આવ્યા છે.
બે બાબતને લઈને આવ્યા છે. એક, હરણી લેક ઝોનની અંદર જે નિર્દોષ બાળકોની માનવ સર્જિત હત્યા થઈ છે, જેની જ્યારથી થઈ છે ત્યારથી અમે લોકો લડી રહ્યા છે. એમને ન્યાય આપો, એમના પરિવારને ન્યાય આપો, વળતર આપો, લેકિન કોઈ વાત સાંભળવાની નહીં, દાદાગીરી કરવાની, આમાંથી આપીશું પેલામાંથી આપીશું, ઘરની પેઢી ન હોય. જે લેક ઝોનની અંદર ખોટા કોન્ટ્રાક્ટ અને માનવ સર્જિત હત્યા, નહીં જેકેટ પહેરાવવાનું, નહીં એને બચાવવાના કોઈ સાધનો મૂકવાના, નહીં તરવૈયા મૂકવાના, અને પછી વાય વાય લૂંટવાની વાત ના કરો ભાઈ. જેમના પરિવારનો છોકરો ગયો છે, છોકરી ગઈ છે, એના હૃદયથી પૂછો કે એના મન પર શું વીતતી હશે. તમે વળતર બી નહીં આપતા, કશું નથી આપતા. આ વાતને લઈને અમે આગળ વધી રહ્યા છે. રાહુલ ગાંધીએ એક ચિતાર આપ્યો દેશનો કે દીકરીઓની શું હાલત થઈ રહી છે, બે કરોડ યુવાનોની શું હાલત થઈ રહી છે, કિસાનો સાસો મરી ગયા એની શું હાલત થઈ રહી છે, હિન્દુ ધર્મ શું શીખવાડે છે, શીખ ધર્મ શું શીખવાડે છે, બધા ધર્મની વાત કરીને આ દેશને જોડવાની વાત કરો તો તમે જુદી જુદી વાર્તાઓ જેના પર તમે ખરા નથી ઉતર્યા. બે કરોડ યુવાનોને નોકરી આપવામાં ખતી નહીં ઉતર્યા, મણિપુરની દીકરીઓ નાગી ફરાઈ એમાં તમે ગયા નહીં, એ ખરા નહીં ઉતર્યા. આ બધી બાબતોનો ચિતાર આપ્યો છે અને ચિતારમાં કંઈ ખોટું નથી. હું તો એવું માનું છું કે આ ચિતાર ખોટું છે, કેમ લોકોએ એક્સેપ્ટ કર્યું? અને આ ધર્મનું એટલે ધર્મના ધર્મમાં એ કીધું છે કે હિન્દુ ધર્મ સત્ય અને અહિંસા પર ચાલનારો માણસ છે, એ કોઈની હત્યામાં નથી માનતો, એ હંમેશા દેશમાં પ્રેમ ફેલાવવા માંગે છે, એ પ્રેમની વાત કરી છે અને તમે લોકોને ઉશ્કેરવાની વાત કરો છો. આ બેમાં ડિફરન્સ છે. તમે તો તમે ને કોંગ્રેસ પાર્ટી ભેગા મળીને દેશની પ્રગતિ કરો ને, આ કોંગ્રેસ પાર્ટીનું કહેવું છે. અને તમે જુદી જુદી વાર્તા કરો. સત્તા સત્તાનો લાલચી કોણ છે એ તો ખબર પડી જાય છે. સોનિયા ગાંધીને પ્રાઇમ મિનિસ્ટર બનવું હોત તો કારના બની ગયા હોત, રાહુલ ગાંધીને બનવું હોત તો કારના બની ગયા હોત, પણ સત્તાની નથી પડી. એક સ્ત્રીનો વિધવા થયા પછી ધર્મ શું છે એ અમારા અધ્યક્ષે શીખવાડેલું.
સમજ્યા ને? રાજીવ ગાંધીના ધર્મપત્ની એ આખા દેશમાં શીખવાડી દીધું કે બે નાના નાના છોકરા હોવા છતાં પણ કોઈ એવી વાર્તા નહીં કરી. અને તમારા લોકો જે અંદર છે, જે મોટી મોટી વાતો કરે છે, એમને શું કર્યું છે? એટલે આ બધી બાબતો છે અને આ બાબતોની અંદર કોંગ્રેસ પાર્ટી સત્ય અને અહિંસાના માર્ગ ઉપર અમે લોકો ન્યાય માંગવા નીકળ્યા છે કે લોકોને ન્યાય આપો.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.